છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ સૂચના આપવામાં આવી હતી કે દરિયાકાંઠા કે નદી વિસ્તારોમાં જવું નહીં અને ત્યાંથી દૂર રહેવું. પરંતુ amreli જિલ્લાના rajula નજીક ધાતરવડી નદી ખાતે 4 યુવાનો ફરવા જાય છે અને ત્યાં પાણીમાં પગ લપસતા તેજ પ્રવાહમાં તેઓ ગરકાવ થઈ જાય છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં amreli ફાયર વિભાગની ટીમ તુરંત ત્યાં પહોંચે છે અને 48 કલાકની શોધખોળ બાદ આખરે ચારેય યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે. ત્યારે amreli ફાયર વિભાગે ધાતરવડી નદી પરનું રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કર્યાની માહિતી પણ આપી છે. ત્યારે શું છે સમગ્ર મામલો અને શું કહ્યું છે ફાયર વિભાગની ટીમે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivannews માં સ્વાગત છે. સમગ્ર મામલો એવો છે કે rajula ના ધારેશ્વર પાસે આવેલી ધાતરવડી નદીમાં બરબંટાણા ગામમાં દેવી પૂજક સમાજના 4 યુવકો સોમવારના રોજ નદી કાંઠે ફરવા ગયા હતા અને તે દરમિયાન એક યુવાનનો પગ લપસતા ચારેય નદીના ગાળામાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે સ્થાનિક લોકોની જાણ બાદ amreli ફાયર વિભાગની ટીમ ત્યાં ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી જાય છે અને રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવે છે. ત્યારે ગઈકાલે સવારે એક મૃતદેહ મળી આવ્યો હતો અને રાત્રે બીજો, જ્યારે આજે સવારે બીજા 3 મૃતદેહ મળી આવ્યા હતા અને બપોરે 10 વાગે ચોથું મૃતદેહ મળી આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હિતેશ સરતેજા જે ઇન્ચાર્જ છે ફાયર વિભાગના, તેમનું શું કહેવું છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
જય હિન્દ. હું SP Sarteja, in charge fire officer, Amreli. 2 દિવસ પૂર્વે rajula તાલુકામાં આવેલ ધારેશ્વર ગામ ખાતે 4 યુવાનો ડૂબવાની ઘટના બનેલ. તે અન્વયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને કાલ 29 તારીખમાં એક સવારે 6 કલાકે એક બોડીનું રિકવર કરેલ અને રાત્રિના 7 કલાકે બીજી બોડીનું રિકવર કરેલ અને આજ રોજ સવારે 7 કલાકે ફરીથી એક બોડીનું રિકવર કરેલ અને 9:30 કલાકે ચોથી બોડી અને લાસ્ટ બોડીનું રિકવર કરી વહીવટી તંત્ર દ્વારા આ સંપૂર્ણ ઓપરેશનને પૂર્ણ જાહેર કરેલ છે.
તો આપે સાંભળ્યા ફાયર ઇન્ચાર્જને, જેમણે કહ્યું કે તેઓ ગત 2 દિવસથી અમારી ટીમ ધાતરવડી નદી ખાતે સતત શોધખોળની કામગીરી કરી રહી હતી અને પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ હતો, છતાં પણ ફાયર કર્મચારીઓના સતત પ્રયત્નોથી ચારેય મૃતદેહને મળી આવ્યા છે અને આજ સવારે અંતિમ શવ મળતા ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યું છે. ત્યારે આ દુર્ઘટનાએ સમગ્ર rajula અને બર્બટાણા ગામમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. ત્યારે ચારેય યુવકોના અચાનક અવસાનથી ગામમાં પણ દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે અને સૌ કોઈ આંખે આંસુ અને વિદાય આપી રહ્યા છે. ત્યારે આ અંગે આપનું શું કહેવું છે? જે સતત વરસાદ વરસ્યો છે ને જેને લઈને આ ચારે યુવાનોના મોત થયા છે તેને લઈને શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.